આજ તો દોસ્તાના લગ્નમાં જવાનું તો ઘેર કોઈ સહે નહીં, તે કમર વાંકીને જવું પડશે ને. ગોમમાં તો ચોરીઓની બહુ ત્રાસ છે. આ તારું મારું આ તો સાડીઓ નહીં, બહેરી જશે બહાર. હવે મારે શું કરવાનું? હવે દોસ્તાના લગ્નમાં ગાન હાલવાનું કે ઘરનું મારે હો રાખવાનું? તારે દોસ્તાના વિવાહ બૂમ પડાવવાની હોય, મોજે મોજ.
ભત્રીજાની જબરી છે જોડી, કાકા ભત્રીજાની.
અલે ભત્રીજા, લ્યા ચોમાસું આવી ગયું, હવે મંદિર બંધ થઈ ગયું લ્યા. હવે તાર કાકાને શું ખવડાવશો?
દીના કાકાનું ઘર આવી ગયું, હેડો ચોરી કરવી.
પણ દીના કાકો આવી જાય તો
ના આવે તો ચોક લગનમાં જાય, મને વાત મળી હતી. હેડો આ બારી થઈને જાવું કે ઘર. લે આ તાર, લે હેડો તા ખુદી નાખીએ.
હું તારું નહીં માર્યું. હવે અવાજ નહીં કરવા કશું. તું તું તો જો કોઈ આવે નહીં.
લે કોઈ આવતું નથી.
દોસ્તાના લગ્ન પટી ગયા, હવે હવે ઘેર જવું, ઘેર કોઈ છે નહીં. અને હા, ચોરીઓની બહુ ત્રાસ છે. ઘેર જવા દે મને, ઘર હું ધ્યાન રાખું ન કોઈક ચોરી તો કોઈ બી તો હશે ન. કમાર તો ખુલ્લું મારું. હે ચોર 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 પી ગયા, ચોર ચોર. અલ્યા કોને પૂછીને ચોરી કરવા લે?
જોઈ દે તેને દીના કાકા, દીના ભાઈ, અમે જોવા આવ્યા હતા કે તમે હા કે નહીં હવે
હા, આ કાકા ભત્રીજા તમે એવું કરો મારા ઘરમાં?
પણ જોવા આવ્યા હતા અમે દીના ભાઈ, અમે તમારે તમારે જવાનું હતું કે અમે લગ્નમાં જવાનું છે તમે
પણ અમે તમને કીધું હતું કે હું જોનમાં જવાનું તો મારું ઘરનું હોરા ગયો, તમે ચોરી કરવા આવેલા.
હા અમે ચોરી કરવા નહીં આયા હોય કે અમે જોવા આવ્યા.
હા
દીનો કાકો હોય, દીનો ભાઈ હોય ને તો અમે જઈએ ને અંગાર અંગાર અમે તૈયાર થઈને આવ્યા છો.
હા, તો અગર હું તો જોનમાં જઈને તમારા હગું નહીં, તમે હું જોનમાં આપણને કહેતા છો?
તમારું વગું અમારું વગું
પણ માર તો મારા માસી છોકરો છે, મારા માછા થાય તો આવું થાય, તમારે તો હગું નહીં.
તમે અમારા મનમાં હતું કે અમારે ચોમા હોય છે તો અમે મફત ખાતા આવીએ ને જઈ
મફતી ખાવું ચોલો કરવાની, મફતી ખાવ હારું પા હેડે આવો.
પચાસ રૂપિયા ધ્યાન ના ખાવશો ને મફત ખાઈ જાવ એમાં હું ના ભાઈ
હા, પચાસ રૂપિયા એકસો વીસ રૂપિયા તો ખાવાની એક થાળી છે અને તમે પચાસ રૂપિયા ચોલ્લો ગયો ઘરે.
હું ના ભાઈ હવારી
એટલે પણ તમે મારા કોકના ઘરમાં ના પહેરા તમારા હું લાગે આ ચોકન હતા ઘરમાં જ હતા.
અમે ઘરમાં નહીં બે આયા દીના ભાઈ, અમે અમે જોયા હતા.
એ તો સારું કર્યું હું આવી ગયો, નહીં તમે કોઈ બી કોઈ મારા ઘરમાંથી ઉપાડીને લઈ જાઓ.
ના અમે આયા હતા ને એક કમારા મારે
આ ઉનાળો ચાલે છે, પંખો વાયરો ખાવા પંખો નહીં લેવાય, આ મને એવું જ લાગે.
ના ના ભગવાન આયા અમે જોવા આવ્યા હતા કે હા કે નહીં
ઓહો ઓહો, આ પંખો જ લેવાય, ચોરી કરો પંખો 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 પેલો પડ્યો તું એકમ જોઈ આવ્યો, ચોરી કરો તમે પંખાની.
તારી ભાષામાં આવી જાજો ને.
દીના કાકા અમે ચોરી કરવા નતા આયા, અમને ભેગા થવા આયા હતા.
હા, તારું કરવા આવ્યા હતા ભેગા થાવ એટલે ઘરમાં તો ના પીવા નકા મોનો કોટો પાઈ અને મહી નાખી પા હો રાખજે પા કોકના ઘરમાં હું ના ના પ્યા બાયને બેહું તો મોટું ચૂક પડ્યો તો બાયને બેહું તું.
પણ અમને હું પણ અમે અમે અમારા મનમાં
અરે એ આ તો ચોરી માથે નાખી લ્યા.
આ ચોરી માથે પાયો, આ ઉનાળા પંખો વહેલો ખાવા લેવા આયા.
તો કરશો એ ઉનાળો નહીં, અમે તો જાતા હતા લગનમાં.
ચોકન જાતા હતા તો લગન એ લગનમાં બધું મારા કે તો લગન.
અલે એ
હેલો આગેવાન, તમે બે જણા આ જે ભૂલો સ્વીકાર તમારે આગેવાન જે સહી કરે એ ખરું, આગેવાન જે કરે એ ખરું. આમ તો અમે વિવાહમાં.
બોલે
હેલો આગેવાન, આગેવાન આગેવાન, આ બે જણા મારા ઘરમાં પેહી ગયા હતા. હું વિવાહમાં ગયો હતો તે મારા ઘરમાં હું ના હાટે પેહી ગયા, પકડી લાવ. તમે જે ના કરો સહી. હવે હું વિવાહમાં ગયો હતો દોસ્તારના ના બે જણા ઘરે હું પેહી ગયા, ઘરે કોઈ નતું.
હું કર્યું તું? હમ
મારો
તે તમારે તમારે ભૂલ તમારી, તાળું મારીને તો યાર જવાય કે ના જવાય?
તારું નતું, હરો મારેલો હતો, હરો વાખી ખોલી તો મય જવાનો. હવે
એ કે તમારે ઘેર ચોરી થાય એ આગેવાન શું કરે?
આગેવાન જે હોય સોલ્વ કરી આલવું પડે. તાર ગોમના આગેવાન હેના બન્યા?
એ તમારે ઘેર એ તો આખા ગામનો સોલ મારા કરવા જવાનું.
ઓહો તાર ગોમના આગેવાન અમે તને હું કે બનાવીએ?
ભાઈ હું કર્યું તું કાકા ભત્રીજા તમે?
ના, અમે હજી જાતા હતા, દીનાભાઈ નું ઘર જોયું તે અમારા મનમાં કે દીના કાકા દીનાભાઈ ઘેર હશે. તે અમે જ્યાં ઘરમાં, એ ઘરમાં કોઈ નથી. દીનાભાઈ આયા કે તમે અમારા ઘેર ચોરી કરવા? ભાઈ અમે ચોરી કરી નથી.
હા એમ છે તો પણ તોય તમારે સજા થાય.
હોવે.
અમારે તો આગેવાનીમાં કેવું કે જે ચોર એ શેડા આવ્યો એ ચોર. અમારે તો તમે ચોરી કરી કે ભલે ના કરી હોય પણ ચોર તો તમે જ.
શેના આયા ચોર, શેના આયા ચોર?
કાકો ભત્રીજો ચોર. એ સેનાપતિ વાય આ પકડ અને આ બેને બોધો હોય લેપડો બોધો બેને
લેબરે બંધો, લેબરે ચેટ એ ચેટ મકોડો કઈ રે હમ બંધો લેબરે.
યોનો આઠ કલાકની સજા થાવી જોવે.
ઓહો વગી બંધો ચેટ મકોડો કઈ રે હમ મકોડા મકોડા કઈ રે.
અરે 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 અમે મહી નાખશો ને તમે.
બસ દિનેશભાઈ તમે બેસી જાઓ સજા મેં કરશો, તમારે બોલવાનું નહીં આવતું.
હા હા
આજે બંધાતા નતા તો હરખી રીતે રહેતા ના તો મત મત કરી બંધી ના.
વધીને સજા મળી જાય. આ દિનેશભાઈને હું વાત કરી લઉં. દિનેશ દિનેશભાઈ હું ચોરી દિનેશ તમે તમારી કઈ હું ચોરી થઈ?
બોલો આગળ. મારા ઘેર કોઈ નતું, હું કમાર વાંખીને આવ્યો હતો, ઝોનમાં ગયો હતો અને આ કમાર ખોલી મેં ઘરમાં પંખો ચોરી કરાવેલો. ઉનાળો ચાલે છે તે પંખો લેવા ઘરમાં પી ગયા હતા.
હમ હા મારા ફોને આવ્યો બીજો, બોલો.
હા હા
હેલો, બે મિનિટ ઉભી રહેજો દિનેશભાઈ. હેલો, હા બોલો આગેવાન બોલો. હા મારે હાલે આમાં ગમે એક કિસ્સો બન્યો કે ચોરીનો કાકો ભત્રીજો હોય ને એ ચોરી કરી હે.
આ કઈ ના આગેવાન બન્યા?
એ કઈ દિનેશભાઈ ગયા તા થોડા માછાના વિવાહમાં, તેઓ ઘરમાં ચોરી કરી. એક થોડો સમાધાન કરીને આવું પછી તમારો વારો હો.
ખાલે ખાલે. હા સાચું કે ફોન?
હા હા અમે દિનેશભાઈ બે આવશું. હા હા સારું, ઓકે ઓકે હો બાય. હા હા મેલો થોડા પછી ફોન કરું તમને. સારું સારું હો. હા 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 એક મિનિટ.
બસ બસ યાર, હવે મારો નંબર તો લો યાર.
હા યા કોકને
કઈ ના આવી ઉભા રહ્યા તમે એક બીજો હું લબાડી ચાલી પડ્યા.
તમારે એકલો જ નહીં, મારા આખા ગામની હો રાખવી પડે.
આખા ગામની હોય કે જે વહેલા એ પેલા.
તમારે તો એવું જ છે, અમારે આખા ગામની ધંધા રાખવી પડે. તમારે કે કેવું કે અમારે એકલા સોલી કરશો?
આ આગેવાને બીજું તો ઠીક, પણ બેકોળા.
લે ભાઈ યાર દિનેશભાઈ ભાઈ એ આપણે ચોરો કન હેરો, તમારે જે સજા આપવી ને તમારે આગળ આલી દઉં કે તમને વિશ્વાસ આવે કે આગેવાન કે કોમ કરતા નહીં, તમને એમ થાય.
હા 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 તો અમારા આગળ તમારે એવી સજા આલવી પડે ને તાને.
સેનાપતિ હેરો મારા પાછળ આવી જાઓ, આવી જાઓ.
ચલો
હેરો દિનેશભાઈ હું
જબરા ચોરી કરવા પેહી જાઓ કોકના ઘરમાં.
ના તમે અડો ના, એ એક શેનાપતિ એક ધોકો લાવો હારો ધોકો લેતા આવો.
હાલો લાવો ઢોકો.
ઓન શિક્ષા આલવી તો પડશે જ.
ઓય ગોડના તળિયા તોડી ના કોકના ઘરમાં જાય ના.
આ આજ આ ઘરમાં કાલ ચોરી કરી તમે આખું ગોમ વેચી વાળો યાર, તમારું ખબર પડતી નહીં કાકા ભત્રીજાનું નામ.
તમે તમે ગામના આગેવાન હે, તમે હોય એટલે આખું ગામ વેચી મારશે આ બે જણા કાકા ભત્રીજા.
આ તો હું ભાઈ ભલું કહેવાય, આ તો દુનિયા કાળા કરજો કે નહીં, કાલ ગોમે વેચી મારે ઓનો ભલું પૂખાય.
હા તમારે હો રાખવું પડે, તમારે હો રાખવું પડે.
પણ ઓનો ચાર્જ બહુ વધી ગયો દીનાભાઈ.
વધી જ જાય. આ કાકા ભત્રીજા જોડી હે બે જણા.
કાકા ભત્રીજા લાઈટ થઈ ગયા લાઈટ.
તો લાવો કે બે ત્રણ લાખ રૂપિયા તો અમે ચોરી ના કરીએ
મજૂરી કરો મજૂરી.
મજૂરી કરો.
તો બતાવો મજૂરી.
આ ખાડો કરો એ કરજો.
આ જો તાર ભેંસ લઈને આવી જવું.
ભેંસ લેવાની છે તો તારા ભેંસના તળિયા તૂટી નાખી. ચલો ઓન લઈ લો તારા આપણે ઠેકર પણ.
હોનું ના, એ સજા તમારી કોમ નહીં, સજા હું આલી અમારા શેરાપતિ છે.
પણ અમાર નજરે અમાર નજરે.
હા તમારી નજર સજા આલવામાં આવશે યાર, તમે એવું ગભરો આગે મેડમ એવું કરવા બન્યા.
હમ હા હા બસ બસ સોરી લો તાર ઓન સોરો તાર. હેડો હેડો હું પકડી લઉં.
બોલો બોલો, મને પર દયા આવે. એક કામ કરીએ દિનેશભાઈ, એક કામ કરીએ, કોઈ એટલી બધી સજા ના આવે આપણા ગોમના ગણાય જેવા તેવા એ ભૂલ તો એક માણસથી એક થઈ જાય.
હા
હવે તમારી રીતિ હું જે કહું એ સજા લીધો ને એમ છોડી મેલો.
પણ હવે ફરી ચોય આવતી હોમાં ઘરમાં
એ એ તું કઈ ચોરી નહીં કરી?
કોની કરી કોની કરી
તું એ ગમે કઈ તો હશે ને.
નહીં કરી. ખોરાક ક્યાં આ દંડો
ના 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 યાર, ના ના
મેળો અને સજા આલી પછી જબ્બર બોલાવ્યો.
ના, એમ કરો બોધી નાખો શેનાપતિ
ઓન સજા હાલે, ઓન સજા લો. બેઠક બેઠક નહીં.
બેઠક ઉજવ લો. હવે તમે એક કામ કરો, તમે ચોરી મિલીએ ખરા, પણ આજની ચોરી આ દિનેશભાઈની કરી એવી બીજો ચોરી ના કરો, એવી એક તમે ફોરામ ફોરી સજા આલું હું.
હવે નકા આ દંડા રે
આ ધો આ આ ધોકો ને આખો તમારો હાથ નહીં ખમી ગઈ, હાથ ને ચોટ્યા ભાજી જાવ ઓનાથી.
હાથ જ ભાઈ જા, આ પગ ભાઈ જા.
હું નહીં ગોમ વાળો રજા આલજો તો તમે પગ ને ચોટ્યા ભાજી નાખી કાકા ભત્રીજાના હો રાખજો.
અરે હવે પા હોળકજો પા
હેલો પચાસ ઉજબ કરી નાખો.
પચાસ વખત બે હું ઉઠો. હા હા
એ તમે ચાર પાંચ છ દિનેશભાઈ સોય મેલો.
હા હું છોડું.
પાછીની ચોરી પૂરી કરતા ના હો. આ તમે જીવ બાળી સોય મેલ્યા અમે.
હવે ચાલુ.
અરે એ આ બંકો જેટલી વખત ધ્યાનમાં જઈને આવ્યો તો પંદર દાડા સુધી ચોરી કરી તો કોઈને હાથે હતા.
હે
આ તું મને સુધારે.
ઓહો ઓહો નકા આ મોઢું ચપ ચપ ખૂબ બોલાવ્યો બંકો.
આ બંકો જેવો તેવો નહીં, બે ત્રણ કેસ કરીને આવ્યો હ.
પકડો માથા પકડો, માફી માંગો.
ભલે બોલી ગયા મેં કહી દઉં આગેવાન ને કાલ પાડી દા.
કરશો ચોરી વાત કરશો આગળ હું બોલશો ખૂન હું.
ના ના આગેવાન
હા હેલો.
અલ્યા ભત્રીજા હવે ચોરી નહીં કરવાની.
હવે કોક હારો ધંધો હોગો, આવો ધંધો ના કરાય. ગોડો મને આગેવાને કેવા માર્યા ઈ
એ તો હાવ માર્યા નહીં, નહીં તો માર્યા તો બૈરા ઢીલા થઈ ગયો. તો તારી કાચીને હું ખવડાવું?
એ તો હારું કર્યું. દેખાડા
તાર કાચીનું ખવડાવશો?
દેખાડા.
હા.
અલા ભત્રીજા, હજુ ખાલી પાસે તું રોવા.
બોલો બોલો ને, હવે બોલો બનાસકાંઠા, પછી ગીત પછી લગાવું.
હું બોલ બોલ એમના હું હા હા મારું બનાસકાંઠા કહું, હારું મારું, હા મારું બનાસકાંઠા, હા મોજેલું બનાસકાંઠા, હા મારું બનાસકાંઠા, હા.
હા, બનાસકાંઠા.
હા, મારું બનાસકાંઠા.
હા.